બોટાદમાં ઘર્ષણ અંગે APMC હોદ્દેદારોએ ચોંકાવનારો દાવો કર્યો. પોલીસ સાથે ઘર્ષણમાં ખેડૂતો હતા જ નહીં. હોદ્દેદારો એપીએમસીના દાવો કરી રહ્યા છે. તેમણે કહ્યું કે પોલીસ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું ઘર્ષણ થયું હતું. બહારથી આપના કાર્યકરોને બોલાવાયા હતા. રાજકીય લાભ ખાટવા માટે ષડયંત્ર રચાયું હોવાનો દાવો એપીએમસીના હોદ્દેદારો તરફથી કરવામાં આવ્યો. ખેડૂતો નહીં, આપ કાર્યકર્તાઓએ હરાજી અટકાવી હતી તેવું એપીએમસીના હોદ્દેદારોનું કહેવું છે.
કપાસ પકવતા ખેડૂતો અને એ વેચવા જતા જ્યારે કડદો થાય છે એ બાબતને લઈ અને ઘણા લાંબા સમયથી રજૂઆતો, આંદોલન, આક્રોશ ચાલતો હતો. ગઈકાલે પોલીસ અને આમ આદમી પાર્ટીના સમર્થકો વચ્ચે ઘર્ષણ થયું. ખેડૂતો માટેની મહાપંચાયત બોલાવવામાં આવી હતી અને એ દરમિયાન આ ઘર્ષણ થયું. ત્યારે આજે હવે માર્કેટિંગ યાર્ડની અંદર એ ખરીદી શરૂ કરી હતી. જો કે આજે ખેડૂતો ઘણા જ ઓછા આવ્યા છે. સમગ્ર બાબત શું છે, ક્યાંથી આ શરૂઆત થઈ છે તેને લઈ અને જે APMC આવેલું છે, માર્કેટ યાર્ડ આવેલું છે, તેના વાઇસ ચેરમેન, તેના ડિરેક્ટર અને કોટન એસોસિએશન બોટાદનું આવેલું છે તેના ચેરમેન છે, એની સાથે વાત કરીએ. સૌથી પહેલાં ડિરેક્ટર સાથે વાત કરીએ. APMC, શું આ મુદ્દો કેમ ઊભો થયો, ખેડૂતોની શું નારાજગી હતી, હજુ પણ ક્યાં અટવાયેલું છે?
આમાં ખેડૂતોની નારાજગી બિલકુલ હતી જ નહીં. નારાજગી માત્ર જે વિરોધ પક્ષ છે એની હતી. એ લોકોની બે માંગણી હતી કે જીનોની અંદર કડદા થાય છે, અનાયાસે કોઈ જીનવાળા કોઈ માલ ખરાબ નીકળ્યો હોય અને એવું કંઈક બનાવ બન્યો છે અને એના અનુસંધાને એ લોકોએ પક્ષ કઈ રીતે એના કાર્યકરોને એકઠા કરી અને માર્કેટિંગ યાર્ડની અંદર હલ્લાબોલ કરીને અહીં હરાજી બંધ રખાવેલી.
કેટલા દિવસ સુધી હરાજી બંધ રહી હતી અને હવે આજથી જ્યારે પાછી માર્કેટ યાર્ડમાં હરાજી શરૂ થઈ તો આજે કેટલા ખેડૂતો આવ્યા હતા, કેટલો કપાસ લઈને આવ્યા હતા અને હરાજીમાં કેટલો કપાસ વેચાયો છે?
2 દિવસ સુધી માર્કેટિંગ યાર્ડની હરાજી બંધ રાખવામાં આવી. ગઈકાલે અમારા ચેરમેન, વાઇસ ચેરમેનના અમારા બોર્ડના સભ્યોએ સવારમાં 10 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધીની મિટિંગનું આયોજન કરી કમિશન એજન્ટો, વેપારી અને જીનર્સ અને એસોસિએશન બધાને સ્ટેપ બાય સ્ટેપ બધા સાથે ચર્ચા કરી અને શક્ય ત્યાં સુધી એનો નિરાકરણ જેટલું થઈ શકે એવું હતું. ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે, વેપારીને કોઈ મુશ્કેલી ન પડે, કમિશન એજન્ટને કોઈ મુશ્કેલી ન પડે અને સંસ્થાને કોઈ મુશ્કેલી ન પડે એ અનુસંધાને નિર્ણય લઈને આજથી અમે આ પાછું રાબેતા મુજબ છે એ હરાજી શરૂ કરી છે. અહીંયા કાયમિક 600થી 700 વાહનો આવે છે, પરંતુ ગઈકાલે હળદરની અંદર જે મહાપંચાયતની અંદર પોલીસ પર જે હુમલો કરવામાં આવ્યો અને જે તોફાન થયું એના અનુસંધાને આજે થોડા વાહનની સંખ્યા ઓછી હતી, પણ આવતીકાલથી રાબેતા મુજબ 600થી 700 વાહન પરમેનન્ટ આવશે.
અચ્છા, વાઇસ ચેરમેન છે માર્કેટિંગ યાર્ડ બોટાદના, તેની સાથે વાત કરીએ. જે કાલે હળદરની અંદર ઘર્ષણ થયું, શું લાગે છે, ખેડૂતો એટલા આક્રમક થયા હતા કે પછી ઘર્ષણ કરવાવાળા આમ આદમી પાર્ટીના સમર્થકો હતા?
તમામ માણસો આમ આદમીના પાર્ટીના કાર્યકર્તા હતા અને ખેડૂતો હતા જ નહીં. ખેડૂતો હારે અમે કાલે રવિવારે બેઠક કરી હતી એપીએમસીમાં બોટાદમાં, વેપારી સાથે પણ બેઠક કરી હતી અને આજે રાબેતા મુજબ યાર્ડ શરૂ થઈ ગયું છે જાહેરાતના હિસાબે અને હળદરના બનાવનો વાતાવરણ સાંભળી અને આજે ખેડૂત ઓછા આવ્યા છે, પણ રાબેતા મુજબ હરાજી થઈ ગઈ છે. વેપારીઓએ કપા ખરીદી લીધો છે, ખાલી થઈ ગયો છે અને એને 1 કલાકની અંદર પેમેન્ટ પણ મળી જશે.
કેટલા વાહનો આજે લઈને આવ્યા હશે અને અંદાજિત કેટલો હશે કપાસ આજે ખરીદાયો?
અંદાજે આજે 100થી 150 વાહન નાના મોટા હતા, ચકડાની બધાય, એટલે એવરેજ મોટા વાહનની 100થી 150 મણ હોય, ચકડાની 50 મણ હોય, એટલે દસેક હજાર મણ કપા આવ્યો છે.
આપે કીધું કે ગઈકાલે જે ઘર્ષણ થયું એમાં ખેડૂતો ન હતા અને આમ આદમી પાર્ટીના કાર્યકર, પણ ખેડૂતો માટે જ મહાપંચાયત હતી, તો ખેડૂતો જે નારાજ,
હા, ખેડૂતોની મહાપંચાયત કરવી હોય તો બોટાદ તાલુકાના તમામ મંડળીના ખેડૂતોની મિટિંગ અમે બોટાદ એપીએમસીમાં કાલે બોલાવી હતી, બરોબર છે. એની હારે ચર્ચા અમે કરી લીધી હતી. અમે કોઈ બહારના જિલ્લા હારે કે બહારના ખેડૂતો હારે ચર્ચા કરવા માગતા નથી. આ તાલુકાનું જ તે યાર્ડ છે, બોટાદ તાલુકાની એપીએમસી છે. ઈવડે એ કે એ કાયદા અમારે કરવાના?
તો શું એ લોકો શું કહેતા હતા, માગણી શું હતી?
ઈવડા એની માંગણી આંકણે આવી અને ઉશ્કેરીને ખેડૂતને એવું કહેવામાં આવતા કે આંકણે કપાસનો ઢગલો કરવાનો, બરોબર, અને વાહનવાળા કોઈ જીનમાં નાખવાની જાય, વેપારીને જોતો હોય તો લઈ જાય. આંકણે આ એપીએમસી 1960-61માં બન્યું છે, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ત્યારથી એના પેટા નિયમ અને સરકારની મંજૂરી આપેલી છે કે 6 કિલોમીટરની માર્કેટિંગ યાર્ડનું અંતર હોય ત્યાં લગન ખેડૂતોએ કપાસ નાખવા જવાનું, બરોબર છે. અને ખાલી કરેલો કપા વેપારીનો અહીં પીડ્યો રહે તો અહીં કણે લાખ મણ કપા આવે છે. આ અમારું માર્કેટિંગ યાર્ડ રહ્યું ને, એ લાખ મણ કપા ક્યાં ઢગલો કરવો, બરોબર, એટલે એ અશક્ય છે. એની માંગણી એવી ખોટી દીધી કે કોઈથી સંતોષાય નહીં.
જે
એટલે આખો ટર્ન્સ હતો એનો, આખો ખેડૂતોને ખેડૂતોના નામ ઉપર આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ ઊભું કર્યું હતું. બોટાદ તાલુકાના કોઈ પણ ખેડૂત આમાં ઇન્વોલ્વ થયેલા નથી.
તો પછી ત્યાં સંખ્યા તો ઘણી હતી, તો એ કોણ હતું? તમે કહો છો ખેડૂત,
સંખ્યા તો બહારથી માણસો, બીજા જિલ્લામાંથી માણસો આવે છે, બોલાવવામાં આવે છે, ભાવનગરથી, મહુવાથી, સુરેન્દ્રનગરથી, રાજકોટથી, જસદણથી, ધંધુકાથી, એ માણસો આવે છે.
એ કોણ? એ ખેડૂતો જ હતા કે?
એટલે ખેડૂત હોય કે ન હોય એ કાંઈ થોડો ફરક અમારે હોય કે આ ખેડૂત છો એવું સિમ્બોલ તો માર્યું નથી. આમ આદમીના કાર્યકર્તા જ હતા.
જે મુદ્દાને લઈ અને આ વિરોધ શરૂ થયો હતો એ કડદો કરવાવાળો મુદ્દો હતો. આ કડદો એટલે શું અને કેમ ખેડૂતોનો એને વિરોધ હતો?
એક સરળ વાત છે જે ખેડૂત કપાસ ઉગાડે છે, કપાસ ઉગાડે છે એમાં ત્રણ જાતના ક્વોલિટી, પહેલી વીણી, બીજી વીણી અને છેલ્લી વીણી, ત્રણ જાતની ક્વોલિટી હોય છે. અને એ હંમેશા કપાસ આખા ઇન્ડિયામાં ખબર છે કે વર્લ્ડમાં ખબર છે કે ડિફરન્સ, ભાવ ડિફરન્સના કપાસનું ઉત્પાદન થતું હોય છે. કપાસનું ઉત્પાદન થતું હોય છે એટલે ભાવ ફેરના કપાસ તો બધા ખેડૂતો એવા હોતા નથી. અમુક ખેડૂતો જે તોફાન કરવા છે એ ઠાઠા પાછળ વાહનના પાછળના ભાગમાં હલકો કપા નાખે છે અને અંદર એટલે હારો નાખે છે અને